જાહેર સ્થળોએ પાન મસાલાની પિચકારી મારવી હવે મોંઘી પડશે. સરકારી મિલકતોને બગાડનારાઓ સાવધાન થઈ જવું પડશે, કારણ કે સુરત મહાનગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે. મળતી માહિતી મુજબ જાહેરમાં પાન માવાની પિચકારી મારતા અનેક લોકોને દંડ ફટકારવામાં આવ્યો છે, જેમાં જાન્યુઆરીથી સપ્ટેમ્બર સુધી ત્રણ હજાર આઠસો ઓગણીસ લોકોને રૂપિયા પાંચ પોઈન્ટ પંચ્યાસી લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે. જાહેરમાં પિચકારી મારનાર સામે ચાર હજાર કેમેરાથી મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં પાલિકાના સીસીસી સેન્ટર ઉપરથી મોનિટરિંગ કરવામાં આવે છે.
જી મેડમ.
ડૉક્ટર ગીતા પટેલ, નાયબ આરોગ્ય અધિકારી, સુરત મહાનગરપાલિકા.
મેડમ, કયા પ્રકારની કામગીરી હાલ અ, જાહેર રોડ ઉપર થૂકનારા સામે કરવામાં આવી રહી છે?
સુરત મહાનગરપાલિકા હાલ જ્યારે સ્વચ્છતામાં અગ્રેસર છે ત્યારે શહેરમાં જાહેરમાં થૂંકતા, ગંદકી કરતા તમામ પ્રકારના ઇસમો પર કાર્યવાહી કરવી પણ જરૂરી બને છે. આ અંતર્ગત માનનીય કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રી તથા આરોગ્ય અધિકારીશ્રીના સચોટ માર્ગદર્શન હેઠળ તમામ ઝોનમાં કાર્યવાહી કરવામાં આવે છે, જેમાં શહેરભરમાં આવેલ કુલ પાંત્રીસોથી ચાર હજાર જેટલા સીસીટીવી મારફતે જાહેરમાં થૂકતા ઈસમો કે જે જાહેર માર્ગો પર શહેરના બ્યુટિફિકેશનને ખરાબ કરે છે એ તમામ લોકો પર શહેરમાં બ્રેડલાઇનર સર્કલ પર આવેલા Integrated Command and Control Centre I triple C ખાતે મોનિટરિંગ કરવામાં આવે છે. અને આ દરમિયાન જો કોઈ વ્યક્તિ જાહેરમાં થૂંકતા પકડાય તો ઝોન સાથે સંકલન કરીને ઈ ચલન જનરેટ કરવામાં આવે છે, તેમજ ઝોનના જે તે આરોગ્ય વિભાગ દ્વારા તેમને દંડ કરવામાં આવે છે. આ તમામ તમામ કામગીરી જાન્યુઆરીથી સપ્ટેમ્બર સુધીમાં અત્યાર સુધીમાં કુલ ત્રણ હજાર આઠસો ને ઓગણીસ જેટલા લોકોને પાંચ હજાર પાંચ લાખ પંચ્યાસી હજાર જેટલો દંડ પણ આપણે કરેલ છે. શહેરીજનોને અપીલ છે કે સુરતને હંમેશા સ્વચ્છતામાં અગ્રેસર જ રાખે અને જાહેરમાં ન થૂકવા બદલ, ન ગંદકી કરવા બદલ સુરત મહાનગરપાલિકા શહેરીજનોને ખાસ અનુરોધ કરે છે.